ओ नमः शिवाय जय श्री कृष्ण जय श्री महालक्ष्मी नमः मित्रो देवी लक्ष्मी घर पहला पांच संकेत आपे छे जो तमे तो तमे धनवान बनी जशो हाँ मित्रों हिंदू धर्मनी मान्यता अनुसार बिना कोई आर्थिक प्रगति नहीं लक्ष्मीनी कृपा आज कारण छे के देवी लक्ष्मी कृपा मेलवा लोको रोज पूजा करे छे। देवी लक्ष्मी ની કૃપા વગર ધન વૈભવ સુખ સુવિધા ની કામના કરવી અશક્ય છે જે ઘર માં દેવી લક્ષ્મી નો વાસ હોય છે ત્યાં સુખ સુવિધા હંમેશા બની રહે છે એવું કહેવામાં આવે છે કે જારે દેવી લક્ષ્મી કોઈ સ્થાન છોડે છે ત્યારે ત્યાં અંધકાર અને નિરાશા હોય છે અને એવી પણ માન્યતા છે કે જારે પર માતા લક્ષ્મી નો વાસ થાય છે ત્યાં ઘણા પ્રકારના શુભ સંકેતો દેખાવા લાગે છે तो चालो मित्रों आ वीडियो में जाए के घर में आता लक्ष्मी जी कया क्या संकेतों संकेतो तमने ए पण खबर पड़शे के जो तमे आमाथी एक संकेत जोशो तो तमने ख्याल आवशे के माता लक्ष्मी जी तमारा घरे आववाना छे तमारे शू करव जो ये? તે પછી તમારે એવા કયા કાર્યો કરવા જોઈએ કે જેથી માતા લક્ષ્મીજી તમારા ઘરમાં હંમેશ માટે રહે આ વિડિયોમાં સંપૂર્ણ માહિતી જાણવામાં વિડિયો છેલ્લે સુધી જુઓ અને વિડિયોને લાઇક કરો અને કોમેન્ટ બોક્સમાં માં લક્ષ્મી લખો જો તમે ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો નજીકમાં આવેલ ઘંટડીનું બટન દબાવો નંબર એક તમારા ઘરમાં કોઈ પણ જગ્યાએ આવીને મધપુડો બનાવે છે તો તે ઘર માં માતા લક્ષ્મી નો આગમન નો સૌથી વિશેષ સંકેત છે મિત્રો જો કોઈ ઘર માં મધમાખી એ છત્ર બના ગયું હોય તો તમે પણ આ કથા જોઈ શકો છો તો તમે જોઈ શકો છો કે ઘર માં તમા સુખ સુવિધાઓ હાજર રહેશે તેજ સમય ઘર માં દેવી લક્ષ્મીજી નો વાસ થશે એટલે કે જો કોઈ મધમાખી ઘર માં આવીને છત્ર બનાવે છે તો થોડીવાર પછી તમારી આર્થિક સ્થિતિ સુધરવા જઈ રહી છે पैसा संबंधित समस्याओं नो अंत आववानो छे देवी लक्ष्मी जी तमारा घर मा हाजर होवानो संकेत आपी रहया छे चालो ते पहला हूँ तमने एक महत्वपूर्ण बात कहवा मांगू छु हिंदू सनातन धर्म मा गाय माता अंदर तेत्रीस कोरी देवी देवताओं साथे वास मानवामा आवे छे पछी ते वेद पुराण ज्योति शास्त्र के भगवत गीता होए बधेज गाय माता पूजा करवानो उल्लेख छे જ્યારે આપણે ઘરની બહાર નીકળીએ છીએ ત્યારે આપણે જોઈએ છીએ કે આ ગાય અહીંથી રખડતી રહે છે ભટકતી રહે છે કોઈ સારા વ્યક્તિ હોય છે તેઓ ગાય માતાને ખવડાવે છે અન્યથા તેને મારીને ભગાડી દેશે બિચારી બેજુબાન છે કોઈની શિકાયત કરતી નથી જ્યારે તેણીના પેટમાં ભૂખ હોય ત્યારે તેણી ફરિયાદ કરતી નથી અને તેને ખાવા માટે કંઈ મળતું નથી તેથી તે જે પણ જુએ છે તે પ્લાસ્ટિક

તેને હંમેશા પેટ ભરીને ભોજન મળવું જોઈએ અને મિત્રો મારા સંકલ્પને પરિપૂર્ણ કરવામાં તે મને તમારું સમર્થનની જરૂર છે નીજીની તેмна ઘર માં હાજરી રાહત આપે છે અને ધન સંબંધિત કોઈ સમસ્યા નથી આવતી તેના ઘર માં સુખ શાંતિ સમૃદ્ધિ અને સુખ શાંતિ ની કોઈ કમી નથી તો દેવી લક્ષ્મીજી ના આગમન પહેલા જે બીજી નિશાની આવે છે તે છે ઘર માં પક્ષી નો માળો ज्योतिष अनुसार जो तमारा घर में कबूतर सिवाय कोई पक्षी आवे छे अथवा तो कोई पक्षी इंदु मुके छे तो ते खूबज शुभ मानवामा आवे छे तेनो अर्थ ए छे के आवनारा समय मा तमारा माटे आवकना नवा स्त्रोत खुलवाना छे जो तमारा घर मा लक्ष्मी जी वास करवा जई रहा होय तो तमने नवा स्त्रोतो थी आवक थवा जई रही छे તો કોઈ પણ પ્રાણી સંગ્રહાલય તમારા ઘરમાં માળો બનાવે છે અને જો તે ઈંડા મૂકે છે અને બાળકોનો જન્મ થાય છે તો થોડા સમય પછી દેવી લક્ષ્મીજી તમારા ઘરમાં આવશે તમારા બધા ખરાબ દિવસોનો અંત આવશે આગળનો સંકેત એ છે મિત્રો ત્રણ ગરોડીઓ એકસાથે જોવાની હા મિત્રો જો તમે તમારા ઘરના બેડરૂમમાં એક સાથે ત્રણ ગરોડી સમાન રેખામાં જુઓ છો જો તમને એકસાથે જોવા મળે છે તો તે પણ સૌથી મોટો સંકેત માનવામાં આવે છે કે માતા લક્ષ્મીજી ખૂબ જ જલ્દી તમારા ઘરે આવવાના છે તો જો તમને આ નિશાની દેખાય તો સમજી લેજો કે મિત્રો થોડા દિવસોમાં તમારા સમયમાં બદલાવ આવવાનો છે મિત્રો ચાલો જાણીએ કે દેવી લક્ષ્મીના આગમનનો આગામી સંકેત સ્વપ્નમાં વરસાદ પડતો જોવાનો છે હા મિત્રો જો તમે સપનામાં વરસાદ જુઓ છો તો તેનો અર્થ એ છે કે દેવી લક્ષ્મીજી તમારા પર જલ્દી જ ધનનો વરસાદ કરવા જઈ રહ્યા છે જો તમને સ્વપ્નમાં આ જો તો સમજી લો કે દેવી લક્ષ્મીજી તમારા ઘરે આવવાના છે તે પહેલા હું તમને જણાવવા માંગુ છું મહત્વની વાત એ છે કે જીવનમાં તમને ઘણા એવા લોકો મળ્યા હશે જેઓ તમને ખૂબ મહેનત કરો છો તો તમને કેટલા એવા લોકો મળ્યા હશે જેઓ બહુ ઓછું કામ કરવા છતાં ખૂબ દૂર સુધી પહોંચે છે જારે તમે જીવનમાં કેટલાક એવા લોકોને પણ મળ્યા હશે જેઓ સતત મહેનત કરતા હોય છે પરંતુ અંતે તેઓ જે લાયક છે તે પ્રાપ્ત કરી શકતા નથી મિત્રો દેવી લક્ષ્મીજીના આગમનની બીજી નિશાની છે શંખ અવાજ સાંભળવો દેવી લક્ષ્મીજી નું આગમન પણ શંખ વગાડીને તેમના ઘરને ધન અને સમૃદ્ધિથી ભરી દેવાની ઈચ્છા રાખે છે અને હું વહેલી सवारे चानास्तो करू छु जो तमे वहेली सवारे सूर्योदय समय चानास्तो करी रहा हो तो जो तमने शंख वगाड़वानो आवाज संभाये तो समझी के देवी लक्ष्मी जी बहु जल्दी तमारा घरे आववाना छे मित्रों भगवान विष्णु पर कहे शंख नो अवाज साो ए देवी लक्ष्मी ना आगमन नो सौ महत्वपूर्ण अ शुभ संकेत छ मित्रों जो कोई स्त्री स्वप्न में पोता ने लाल रंग साहरेली जुए छे. जो ते कोई स्त्री ने लाल रंगनी साड़ी पहरेली जुओ तो समझी लो के ते स्त्री पर जल्दीज माता लक्ष्मी जी नी कृपा थवानी साथे साथे देवी नो पण आशीर्वाद वधवानो छे लक्ष्मी जी तमारा घर मा प्रवेश करशे जो तमे तमारी जात ने तमारा सपना मा लाल रंगनी साड़ी पहरेला जोशो तो ते पण देवी लक्ष्मी ने खूब प्रिय छे जो तुम्हें स्वप्न में तुम्हारी जात ने सफेद रंगनी साड़ी पहरे जूतो हाथी એટલે કે જે હાથી નો રંગ સફેદ હોય તે પણ આ સ્થાન પર ડટાયලු ધંચે અચાનક આર્થિક લાભ થવાની સંભાવનાઓ પણ બને છે જો તમને તમારા સપનામાં આવા સંકેતો દેખાય છે અથવા સફેદ હાથી દેખાય છે તો આ પણ માતા લક્ષ્મીજીના આશીર્વાદનો એક ખૂબ જ મહત્વપૂર્ણ કુંવારી છોકરીને સાવરણીથી સાફ કરતા જુઓ જો તમે કોઈ કારણસર તમારા ઘરની બહાર જાવ છો અથવા જો તમે વહેલી સવારે ઘરની બહાર આવો છો અને ત્યાં કોઈ કુંવારી છોકરી ભલે તમે પડોશમાં ઝાડુ મારતા જોવા મળે છે દેવી લક્ષ્મીજીના આગમનનો શુભ સંકેત મિત્રો જો તમે કોઈ છોકરી કે છોકરીને ઝાડુ લગાવતા જુઓ તો તે દેવી લક્ષ્મીજીને પણ પ્રિય છે સવારે કથામાં જતી વખતે આ લક્ષ્મીજીના આગમનની નિશાની છે આવી સ્થિતિમાં ઘોડનું દેખાવું એક શુભ સંકેત માનવામાં આવે છે અને તેનો અર્થ એવો થાય છે કે દેવી લક્ષ્મીજી તમારા આગમનની જાણ કરી રહ્યા છે જો તમને આમાંથી કોઈ પણ સંકેત મળે તો સમજી લેવું કે દેવી લક્ષ્મીજી તમારા પર જલ્દી જ આશીર્વાદ વરસાવશે સૌથી પહેલા હું તમને કહું છું કે મિત્રો જો તમને તમારા સપનામાં કે વાસ્તવિકતામાં મેં કહ્યા હોય તેવા કોઈ સંકેતો દેખાય तो पहला तमे मांसाहारी भजन छोड़ी ने शुद्धता अपनावो नहीं तो मित्रों लक्ष्मी जी घरे पी पाचा सिवाय घर मा पण माता बहन के कुमारी छोकरी नु अपमान न करो એટલુજ નહીં તમારી ધાર્મિક પત્નીને પણ આદરથી જો કોઈ પણ સ્ત્રી પ્રત્યે તેને ધિક્કારની લાગણી નથી હોતી કારણ કે જો કોઈ વ્યક્તિ તેની માતા બહેન કે સ્ત્રીનું અપમાન કરે છે અને તેને સન્માન ન કરે તો પણ આવા વ્યક્તિના ઘરમાં દેવી લક્ષ્મીનો વાસ નથી થતો મિત્રો જો તમને માહિતી પસંદ આવી હોય તો વિડિયોને લાઈક ચેનલને સબ્સ્ક્રાઇબ કરીને બેલ આઇકન પર ક્લિક કરજો જય શ્રી હરી વિષ્ણુ જય માં લક્ષ્મી